હા.
તું જો તો ખરી, હા, પગ ભીડાવીને જોર કેટલું કરે યાર.
તો જોર કરે હવે.
હા.
અરે, તમારે નાસ્તો કર નહીં આવું, હું નાસ્તો કરવા.
ના, અમે તો નાસ્તો કરી નીકળ્યા છો.
તો હું નાસ્તો કરીને હોટલમાં,
તમે નાસ્તો કરીને આવો એટલે ઘડી અમે તમારું એક કામ કરી ગયા મોટું.
હા, રેડી. શું કરશે માયા કોમ આર્યા? માયા શું કોમ કરશે હવે જીગર આર્યા? મને કે તમે, એટલે કોઈ વાંધો નહીં, પોતે મારશે. મારા પોતે મારા પર.
હા, દોઢ ડાયા.
હા, ડાયા.
બિચારો વેલો મથે છે, આ ભરાવીને હેડ, હેડ. બે જણા થી લેરો.
હા. ડાયા.
અરે દોઢ ડાયા, તું મંડે બચારા આપણે આટલી ભાઈ મફત લાયા છે વગર ભાડા. કરવું પડે કોમ.
આપણે આટલું કોમ કરી રાખીએ ને તો યાર આપણને ઇનામ આલશે યાર.
ખુશ થાય છે, ખુશ. ઇનામ આપશે.
લે. હે? લે. અને કેટલા ખુશ થઈ જશે.
લો.
હપ.
હા, કાઢી દીધો.
કેટલી મહેનત, કેટલી મહેનત પડી યાર.
ઓય, મૂકી દે.
હા, મૂકી દે.
જોરદાર ભૂખ લાગી હતી મારો. ચા ના
શું નાસ્તામાં શું કર્યું?
ચા ને પાર્લે ખાધો.
ચા ને પાર્લે થી વળી તા ને આપણે રાડિયો કરી ગયા હતા.
કાકા.
હેડો.
હા, ચાલો.
હેલો.
હા, ચા ને પાર્લે ને નાસ્તો કર્યાથી કોઈ ગેર થોડા નીકળે.
નીકળતા.
એટલે આ તમે શું કર્યું?
આ તમારું કામ કર્યું.
શું કર્યું? આ ઘેર કાઢ્યો બ્રો.
એટલે આ તો આરોગ્ય છે કાકા, તમે બે પગ ભરાવી વહેલા મથોરા તો અમે હેઠ ઘરથી દેખાડા.
તો આ તો હવે ના એટલે ઘેર વગર તો.
આ તો વગર દોતે કાકડ આવતા હતા ને તા?
તમે યાર એટલી બધી તાકાત કરતા હતા, અમને એવું લાગ્યું કે આ હેરાન થાય છે, અમે ગેર કાઢી નાખ્યો.
ના, ન કઢાય ઘેર તો, ઘેર વગર તો ના એટલે.
એટલે આ તો મગજમારી કરે છે ભાઈ, ન બેહાર હોય ના પાડ ને, આવી રીતે મત કરે.
પણ હવે ઘેર વગર કરવા શું?
હવે ડાયા, આ પેલા પૈસા માટે એમ કરે છે, અમારે નથી બેહવું તમારી ગાડીમાં, ચાલો.
ચાલો, ભાગી દો.
હા, હેડો. આપણે નથી બેહવું.
આખો ઘેર તોડી લીધું રું. તો આ ગોમડિયા ભાભા આયા નહીં કે નીકળ્યા મૂછોવાળા. હાડો, હું તો ચો છું કે પડી આ ગોમડિયા ભાભામાં મારા પેલા આખો મારો ઘેર ઊભીને લીધો રહો. મહેસાણા જો તો હું કઈ ના આવત રહો. આડા છે ભીડા ના હતા.
દયા.
દયા નહીં કહેવાનું, ડાયો.
અરે, સોરી યાર.
જો ડાયો, દોઢ ડાયો કહેવાનું. આપણે ચેવું કામ કર્યું કે દોઢ ડાયા. જો એક તો મદદ કરી, ઈ વેલનો તડપતો હતો ને, હા. આપણે ઘેર કાઢી દીધો.
હા.
અને કેટલો રીસી બળ્યો. જાણે એને બે ત્રણ મકાન ના પાડ્યા તો એટલો રીસી બળ્યો.
ડાયા, આ ભલાઈનો જમાનો નથી યાર. આપણે ઘણું બધું, આપણે યાર કેટલું સારું કામ કર્યું અને એને તો ઉલટું લાગ્યું યાર.
કોઈ વાંધો નહીં, આટલી ભોય આયા છો ને, હવે આગળ નીકળી જાઓ.
હા. ચાલો.
આ બાજુ ચોકડી પડે ને, ચોકડીમાં તો કોક મળશે,
હોવે. હા, કોક મળી જશે. ચાલો. ડાયા.
બોલ દોઢ ડાયા.
જો ભાભો બેઠા.
હા.
એમને પૂછીએ કે કેટલા કિલોમીટર થાય અહીંથી?
હા, પૂછી લઈએ. હે કાકા.
હા.
અહીંથી વડોદરા કેટલા કિલોમીટર થાય?
30 કિલોમીટર.
તો તો યાર ચાલ, 15-15 કિલોમીટર ભાગમાં આવશે.
હા.
હા, ચાલો, ચાલો.
હા, દોઢ ડાયા.
હા.
ચમ આમ કર્યો? થાચી રહ્યો?
તો યાર, ભૂખ લાગી મન તો હવે યાર.
ચો લાગી? દવાખાને લઈ જા.
અરે દવાખાને નહીં, હોટલમાં જાઉં, ભૂખ લાગી પેટમાં.
હેડ.
હેડો.
હે દોઢ ડાયા.
હા.
હવે આ ગરમા ગરમ છે, આમાં કરી દો.
એટલે હોય, ચાલો આમાં ગરમા ગરમ આમાં બધું છે.
હેડો.
હવે યાર ગરમા ગરમમાં શું લઈને છે યાર, શું કરતો હશે યાર, કોઈ ખબર નહીં પડતી મને તો. ચાલો તો જઈએ તો. ભાઈ, ગરમા ગરમ શું છે?
ગરમા ગરમ દેખો, ગરમ પકોડી છે.
એથી ગરમ?
ચણા મસાલા છે.
એનાથી ગરમ?
એનાથી ગરમ? હા છે, બીજું કઈ નહીં છે.
દોઢ ડાયા.
હા.
આની જરૂર હતી. લે ભાઈ. સાંભળ્યો?
હા. હા, ચાલો. ચાલો હવે. ડાયા.
હા, દોઢ ડાયા.
હવે યાર બહુ ભૂખ લાગી યાર, હવે તો કોક કરાય યાર.
જો હવે તું કીધો નહીં કાંઈ.
હા.
10 રૂપિયા પડ્યા છે.
હા.
પાંચ પાંચ નો જે કરવો હોય ને સસ્તો મળે કે નહીં?
હા.
એ પાંચ પાંચ નો નાસ્તો કરી લ્યો.
અલા યાર, પાંચ પાંચ નો જેટલો થાય એટલો હેડ, ચાલ, એટલો તો કરી નાસ્તો.
હેડ.
ચાલો.
હા, દોઢ ડાયા.
હા.
આ બોર્ડ માર્યો છે, જોય, દૂધની દુકાન છે.
હા.
ખોંડ વગરના 5 રૂપિયા છે ગ્લાસના.
હા.
અને ખોંડ વાળાના 10 રૂપિયા માથ લખેલ છે. તો આપણે એક કામ કરા, વગર ખોંડનો 5-5 રૂપિયા વાળો પી આપણો.
હા. બરાબર, આ ભાલી દુકાન ચાલુ રહી.
હેડો.
ચાલો.
હે કાકા.
ઓ.
દૂધનો શું ભાવ છે?
દૂધનો વગર ખોંડના 5 રૂપિયા, ખોંડ વાળીના 10 રૂપિયા.
તો વગર ખોંડની આલો.
બે ગ્લાસ આલો વગર ખોંડ.
બે ગ્લાસ આલો. દો.
લ્યો.
હા, 20 રૂપિયા.
અમે તો કાકા વગર ખોંડની પીધું છે.
પણ ખોંડ તો હું હવે જોઉં નહીં. લ્યો.
હા.
No, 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 no.
એટલે ઓલા આવે કે કેમ મારે?
એટલે શું તમે આ ના કર્યું? ચમ
અલ્યા, દૂધનું મારું કોઈ પૈસા નહીં હે?
રેડી જા, રેડી જા. હોઈ જા.
એ દોઢ ડાયા.
હા.
કોમ થઈ ગયું, પોતા.
જોયું?
અરે, શું થયું તમને?
અમને તો કોઈ નથી જો, તમે આલી પેલું વાલ્યું દૂધ.
હા.
અને પછી આલી ખોંડ બે મિક્સ કરતા હતા.
અલ્યા, મારા 60,000 દૂધ બધું આખો રેડાઈ ગયો ભલા આદમી.
તો ખોંડ તો મિક્સ કરવી પડે ને. ચાલો.
મારે 60,000 નુકસાન આલ્યું તમે.
આરોપ મત આલો, એક તો 20 રૂપિયા લીધા અને ઉપર તો અમન બનાવો.
મારે 60,000 દૂધ તમે ઢોળાયું પૂરું.
એક તો તમે અલગથી ખોંડ ખવડાવે ને અલગથી દૂધ પાય ને પાછું ઉપર તો અમન બોલો.
અમારા તળે સડી પડી.
તો પછી મિક્સ તો કરવું પડે.
એમ?
હા.